નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 29/9/2025 સોમવારનું પંચાંગ તેમજ બારેય રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં સંવત 2081 આસો માસ શુક્લ પક્ષ, સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 29 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 30 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે સાતમ 16 કલાક 31 મિનિટ સુધી સાતમ, ત્યાર પછી આઠમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર મૂળ નક્ષત્ર 30 કલાક 17 મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાષાઢા. યોગ જોઈએ તો સૌભાગ્ય યોગ 25 કલાક 1 મિનિટ સુધી, ત્યાર પછી શોભન. કરણ જોઈએ તો કરણ વણિજ 16 કલાક 31 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા 29 કલાક 23 મિનિટ સુધી, ત્યાર પછી બવ. તહેવારમાં જોઈએ તો તહેવારમાં સાતમું નોરતું. તો હવે આપણે બારેય રાશિઓનું ગોચર ફળ જોઈએ, જેમ કે 29/9/2025 સોમવારના રોજ બારેય રાશિ, જેમ કે મેષથી મીન માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત તમારી વ્યક્તિગત જન્મ કુંડળી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારેય રાશિનું ફળ જોઈએ, તેનો શુભાશુભ અંક જોઈએ અને તેનો શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિ જોઈએ કે આજે તમે તમારા આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને આજે તમારા મહત્વપૂર્ણ કાર્યમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા કાર્યક્ષેત્રે કોઈ પણ પ્રગતિ જોવા મળશે અને આજે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહી શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિ માટે આજે તમને ધન સંબંધિત બાબતોમાં લાભ થઈ શકે છે અને આજે તમારા પરિવાર સાથે સારો સમય તમે પસાર કરી શકો છો. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમારા કામો સરળ બની શકે છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ગ. મિથુન રાશિવાળા માટે આજે તમારા સામાજિક જીવનમાં સક્રિય રહેશો અને મિત્રો સાથે મુલાકાત પણ થઈ શકે છે. આજે તમારા નવા નવા વિચારો ઉપર તમારા કામ કરવાથી તમને લાભો થઈ શકે છે અને આજે તમે કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમારે વિચાર કરવો જરૂરી રહેશે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમારું મન થોડું ભાવુક રહી શકે છે. આ કામમાં એકાગ્રતા જળાવવાથી લક્ષ્ય પ્રાપ્ત થશે. આજે તમારા માતા અથવા ઘરના વડીલોનો સહયોગ પણ તમને મળી શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ચાંદી જેવો એટલે કે સફેદ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રમાં તમને માન સન્માન વધશે અને તમારા નેતૃત્વ ગુણો આજે તમને ચમકી ઉઠશે. આજે તમારા અધિકારીઓનો સહયોગ પણ તમને મળી શકે છે અને આજે તમારા રોકાણ માટે પણ તમારે સારો દિવસ છે. આમ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નારંગી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમારા કામમાં વધુ મહેનત કરવી પડશે કે જેથી કરીને આજે તમારે વધુ પરિણામ મળી શકે. આજે તમારે સકારાત્મક કાર્યો પણ તમને મળી શકે છે. આજે તમારા નાણાકીય લેવડ દેવડમાં પણ સાવધાની રાખવી જરૂરી રહી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવી શકે છે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને લાભ થવાનો પૂરેપૂરો સંભાવના રહેલી છે. આજે તમારા કોઈ પણ જાહેર કાર્યોમાં સંબંધનો લાભ પણ તમને મળી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય. તો વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારા કામકાજમાં તમારે વધુ ધ્યાન આપવું પડશે, જેથી કરીને શત્રુઓથી તમારે સાવધાન રહેવું જરૂરી રહી શકે છે. આજે તમારે નિશ્ચિતતાઓનો સામનો કરવો પડી શકે છે, માટે તૈયાર રહેવું પડશે. આજે તમારા આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન એટલે કે ઘેરો અને અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ તમને મળી શકે છે. આજે તમારા ધાર્મિક યાત્રાઓનો યોગ પણ તમને થઈ શકે છે. આજે તમારા કોઈ પણ શિક્ષણ માટે ઉચ્ચ અને અભ્યાસમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. માટે આશાવાદી રહેશો તો લાભ થઈ શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે નોકરી અને વ્યવસાયમાં તમને પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજે તમને તમારે ધીરજ રાખવાથી સફળતાઓ મળી શકે છે અને આજે તમને પ્રોપર્ટી સંબંધી કાર્યોમાં પણ તમને લાભ થઈ શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે કે મિત્રો અને ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમને ટૂંકા મુસાફરીનો યોગ પણ બની શકે છે. આજે તમારા નવા નવા સંપર્કો પણ લાભદાયી તમને નીવડી શકે છે. આજે તમને સામાજિક કાર્યોમાં પણ રુચિ આવી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ છ જ થ. મીન રાશિવાળા માટે આજે તમને આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે અને તમારા પરિવારમાં આનંદનું વાતાવરણ રહી શકે છે. આજે તમારા રોકાણ કરતા પહેલા કોઈ પણ નિષ્ણાંતની સલાહ લેવી તમારે જરૂરી થઈ શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદો. અને હા, ખાસ નોંધ કે આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીના આધારે આ ફળમાં ફેરફાર થઈ શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ 29/9/2025 સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.